જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ 11 વિષય છે મિત્રો સમાજશાસ્ત્ર, અને સમાજશાસ્ત્ર વિષયની અંદર મિત્રો જે અત્યારે વાર્ષિક પરીક્ષા આવી રહી છે, તો વાર્ષિક પરીક્ષાની અંદર મિત્રો તમારે યુઝફુલ થાય એવા મિત્રો આપણે વિભાગ બી છે. વિભાગ બીની અંદર મિત્રો તમારે શું પૂછાય છે? તો વિભાગ બીની અંદર મિત્રો એક વાક્યમાં પ્રશ્ન જવાબ આવે એવા 10 પ્રશ્નો પૂછાય છે. તો તમારે 10માં 10 પૂરેપૂરા માર્ક્સ આવે એટલા માટે તમારી સમક્ષ આપણે એક વાક્યમાં પ્રશ્ન અને એના જવાબ મૂકીએ છીએ. તો આજે આપણે આ વિડીયોની 30 પ્રશ્નો મૂકવાના છે. જે આજે વિડીયો નંબર આપણે જે ભાગ છે એ ભાગ નંબર 8મા નંબરનો વિડીયો છે કે જે પૂરેપૂરું જોજો, જે તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. તો શરૂઆત કરીએ આપણે આજે વિડીયોના બહિર્લગ્નમાં જે છે. તો જો શું આવશે સમાજશાસ્ત્રમાં? પ્રશ્ન 1 છે કે બહિર્લગ્નના ધોરણો એટલે શું? તો જવાબ શું આવશે? અમુક સમૂહ અથવા સગાઓના પુરુષ અથવા મહિલા સાથે લગ્ન કરવાની મનાઈ ફરમાવતા જે ધોરણો છે તો એ ધોરણો બહિર્લગ્નના ધોરણો કહે છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે પ્રતિલોમ લગ્ન એટલે શું? તો ઉતરતી જ્ઞાતિનો ગણાતો પુરુષ ઉચ્ચ જ્ઞાતિની ગણાતી મહિલા સાથે લગ્ન કરે ત્યારે તેને પ્રતિલોમ લગ્ન કહેવામાં આવે છે. પ્રશ્ન આપણે હવે ચર્ચા કરીએ કે લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો કયા કયા છે? તો લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો કુલીનશાહી, દિયરવટુ, જેઠવટુ અને સાડીવટુ તેમજ પિતરાઈ લગ્ન છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે કુલીનશાહી લગ્ન પ્રથા કોને કહી શકાય? તો પોતાના કુળ કરતા સામાજિક દ્રષ્ટિએ ચડિયાતા ગણાતા કુળમાં દીકરીને પરણાવવાની પ્રથાને કુલીનશાહી લગ્ન પ્રથા કહી શકાય. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે કયા કાયદાથી આંતરજ્ઞાતીય લગ્નને સંપૂર્ણ સમર્થન પ્રાપ્ત થયું છે? તો ઈસવીસન 1949ના હિન્દુ મેરેજ વેલિડિટી એક્ટથી આંતરજ્ઞાતીય લગ્નને સંપૂર્ણ સમર્થન પ્રાપ્ત થયું છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે કયા કાયદાથી, શું પ્રશ્ન છે કે કયા કાયદાથી હિન્દુઓમાં બહુપતિ અને બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે? તો ઈસવીસન 1955ના હિન્દુ લગ્ન ધારાથી હિન્દુઓમાં બહુપતિ અને બહુપત્ની લગ્ન જે છે એ ગેરકાયદેસર બન્યા છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે કયા કાયદા દ્વારા મહિલા અને પુરુષને છૂટાછેડાનો સમાન અધિકાર પ્રાપ્ત થયો છે? તો ઈસવીસન 1955ના હિન્દુ લગ્ન ધારા દ્વારા મહિલા અને પુરુષને છૂટાછેડાનો સમાન અધિકાર પ્રાપ્ત થયેલો છે. જ્ઞાતિ એટલે શું? જ્ઞાતિ કોને કહી શકાય? તો જ્ઞાતિ એ વિભિન્ન ગોત્ર જૂથોના કુટુંબનું બનેલું વિશિષ્ટ નામ ધરાવતું સંગઠિત અંતર્વિવાહી કોટિક્રમિક ધરાવતું જે સ્તર છે એ સ્તર એક જૂથ છે જેને જ્ઞાતિ કહેવામાં આવે છે. જ્ઞાતિ પંચાયતનું મહત્વ સાથી ઘટી ગયું છે. તો પંચાયતી રાજ, વિવિધ કાયદાઓ અને ન્યાયતંત્રના વિસ્તૃતીકરણના કારણે જ્ઞાતિ પંચાયતની અનેક સત્તાઓ છીનવાઈ જતા તેનું મહત્વ ઘટી ગયું છે. પ્રશ્ન આપણે આગળ કે સામાજિક વર્ગના સભ્યો કઈ બાબતમાં સમાન હોય છે મિત્રો?
તો સામાજિક વર્ગના સભ્યો આવક, સંપત્તિ, મિલકત, વ્યવસાય, શિક્ષણ, રાજકીય દરજ્જો વગેરે બાબતમાં લગભગ સમાન હોય છે. પ્રશ્ન આપણે ચર્ચા કરીએ કે જીવનશૈલીમાં શું છે પ્રશ્ન? જીવનશૈલીમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જીવનશૈલીમાં રહેઠાણ, વ્યવસાય, જીવન કાર્ય, મનોરંજનના સાધનો વગેરે અનેકવિધ બાબતોનો સમાવેશ થાય છે. સમાજની કઈ લાક્ષણિકતાઓના લીધે વર્ગો ઉદ્ભવે છે? તો સમૂહ જીવન, શ્રમ વિભાજન, જન્મગત તફાવતો, સામાજિક વાતાવરણના તફાવતો વગેરે સમાજની સામાન્ય લાક્ષણિકતાઓના કારણે 8 વર્ગો ઉદ્ભવે છે. સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન ગણાય છે? તો સમાજશાસ્ત્ર સામાજિક વિજ્ઞાન ગણાય છે. કેવું છે? સામાજિક વિજ્ઞાન ગણાય છે. સંશોધનના હેતુઓ કોને દર્શાવે છે? તો સંશોધનના હેતુઓ સમાજશાસ્ત્રી પોલિન યંગે, કોને મિત્રો? પોલિન યંગે દર્શાવે છે. નિદર્શ એટલે કે સેમ્પલ એટલે શું? નિદર્શ કોને કહેવાય, એટલે કે સેમ્પલ કોને કહી શકાય? તો જે અભ્યાસો વસ્તી કે સમષ્ટિના પ્રતિનિધિત્વ ધરાવતા ભાગ એટલે કે નમૂનાને લગતા હોય તેને નિદેશ અથવા સેમ્પલ કહેવાય છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ તો શું પ્રશ્ન છે કે સહભાગી નિરીક્ષણના પ્રણેતા કોણ છે? તો માનવશાસ્ત્રી મેલિનોવસ્કી સહભાગી નિરીક્ષણના પ્રણેતા છે. સામાજિક સંશોધન એટલે શું? તો સામાજિક સંશોધન એટલે સમાજ જીવનની ઘટનાઓનું વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ કરી તે વિશ્લેષણના આધારે સમાજ જીવનને સ્પર્શતા સિદ્ધાંતો કે નિયમો સાથે વિચાર રચી શકાય તે માટેની વૈજ્ઞાનિક પ્રવૃત્તિ કે પ્રક્રિયા. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સામાજિક સંશોધનના મુખ્ય હેતુઓ કેટલા છે અને કયા કયા છે? તો સામાજિક સંશોધનના મુખ્ય હેતુઓ 3 છે. 1, હકીકતોની શોધ અને ચકાસણી કરવી, હકીકતો વચ્ચેનો સંબંધ શોધવો તથા વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. આયોજન એટલે શું? આયોજન કોને કહી શકાય? તો આયોજન એટલે સંશોધકને સંશોધનની દિશા નક્કી કરી આપતું તાર્કિક અને આયોજિત સાધન. જે પ્રશ્ન આપણે ઉપકલ્પના કઈ મિત્રો? ઉપકલ્પના એટલે શું? કયો પ્રશ્ન છે? ઉપકલ્પના એટલે શું? તો ઉપકલ્પના એટલે વાસ્તવિક ઘટનાના તથ્યો કે હકીકતો વચ્ચેના સહસંબંધ અંગેનું માત્ર કામચલાઉ ધારેલું વિધાન કે જેની ચકાસણી કરવાની બાકી છે તેને ઉપકલ્પના કહી શકાય. સર્વેક્ષણ પદ્ધતિનો પ્રારંભ ક્યાંથી થાય છે? તો સર્વેક્ષણ પદ્ધતિનો પ્રારંભ સૈદ્ધાંતિક કે વ્યવસાયલક્ષી સંશોધનના પ્રશ્ને થાય છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સર્વેક્ષણ પદ્ધતિ ક્યારે પૂર્ણ થાય છે? તો સર્વેક્ષણ પદ્ધતિ તેના માપન અને માહિતીના વિશ્લેષણ સાથે પૂર્ણ થાય છે. સર્વેક્ષણ પદ્ધતિમાં શું છે પ્રશ્ન? સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રીકરણ માટે કઈ બે પ્રયુક્તિનો ઉપયોગ થાય છે? તો સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રીકરણ માટે આ બે પ્રયુક્તિ, મિત્રો કઈ બે પ્રયુક્તિનો ઉપયોગ થાય છે? તો મુલાકાત પ્રયુક્તિ અને પ્રસ્તાવની પ્રયુક્તિ, આ બે પ્રયુક્તિનો ઉપયોગ થાય છે.
સર્વેક્ષણ કોને કહેવામાં આવે છે? તો મોટાભાગના સંશોધન માટે સમષ્ટિ સમુદાયમાંથી કે સમષ્ટિ ભાગમાંથી પ્રશ્નાવલી કે મુલાકાત અનુસૂચિનો ઉપયોગ કરી માહિતી એકત્ર કરવાના અભ્યાસોને સર્વેક્ષણ કહેવામાં આવે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ તો શું છે પ્રશ્ન છે? પ્રશ્ન છે કે સામાજિક સર્વેક્ષણના હેતુઓ કયા કયા છે? તો બધું જવાબ આપે છે કે સામાજિક સર્વેક્ષણના બે હેતુઓ છે. કયા કયા છે? વર્ણનાત્મક હેતુઓ અને સૈદ્ધાંતિક હેતુઓ, આ બે હેતુઓ છે. સામાજિક સર્વેક્ષણનો વર્ણનાત્મક હેતુ એટલે શું? તો વર્ણનાત્મક હેતુથી કરવામાં આવેલા સામાજિક સર્વેક્ષણનો હેતુ ઉપયોગિતાના પાયા પર રચાયેલો હોય છે અને આ પ્રકારના સર્વેક્ષણનો હેતુ સમાજ જીવનના કોઈક પાસાને સ્પર્શતી માહિતી એકત્રિત કરી તેનું વર્ણન કરવાનો હોય છે. સામાજિક સર્વેક્ષણનો સૈદ્ધાંતિક હેતુ એટલે શું? તો સૈદ્ધાંતિક હેતુથી કરવામાં આવેલા સામાજિક સર્વેક્ષણનો હેતુ હકીકતોની સમજૂતી કે સ્પષ્ટીકરણ આપવાનો હોય છે અને આ પ્રકારના સર્વેક્ષણમાં સામાજિક સિદ્ધાંતો દ્વારા સૂચવાયેલી ધારણાઓને ચકાસવામાં આવે છે. મુલાકાત પ્રયુક્તિ એટલે શું? મુલાકાત પ્રયુક્તિ એટલે શું? તો મુલાકાત પ્રયુક્તિમાં સંશોધક ઉત્તરદાતાઓને કોઈ પૂર્વ નિર્ધારિત સ્થળે અને સમયે રૂબરૂ મળીને મૌખિક વાતચીત અથવા તો પ્રશ્નોત્તરી દ્વારા અભ્યાસના અનુસંધાનમાં માહિતી મેળવે છે. પ્રશ્ન આપણે જોઈએ કે મુલાકાતમાં કેટલા પક્ષ હોય છે અને કયા કયા? તો મુલાકાતમાં મિત્રો બે પક્ષ હોય છે. કયા કયા? તો મુલાકાત લેનાર એટલે કે સંશોધક અને મુલાકાત આપનાર એટલે કે ઉત્તરદાતા કે માહિતી દાતા. જે પ્રશ્ન આગળ ચર્ચા કરીએ આપણે કે મુલાકાત કયા બે પ્રકાર લેવામાં આવે છે? તો મુલાકાત મિત્રો આ બે પ્રકાર કયા? તો મુલાકાત અનુસૂચિ અને મુલાકાત માર્ગદર્શિકા, બે પ્રકારે લેવામાં આવે છે. તો મિત્રો અહીંયા પ્રમાણે જે આપણે 30 પ્રશ્નો જે વિડીયો બનાવીએ છીએ એ સંપૂર્ણપણે આપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.